વડાપ્રધાન અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રૂપિયા ઓગણીસ હજાર કરોડથી વધુના ખર્ચે પાંચસો ચોપન રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કર્યા હતા. પાંચસો ચોપન રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયું હતું, જે અંતર્ગત રતલામ ડિવિઝનના દાહોદ અને લીમખેડા રેલવે સ્ટેશન રેલવે સ્ટેશનનું પણ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં થયું હતું. દાહોદને દેશના વડાપ્રધાન મોદીએ અનેકો વિકાસના કામો કરી દાહોદને પ્રગતિની પ્રથમ હરોળમાં લાવી અને ઊભું કર્યું છે, ત્યારે આજે દાહોદના વિકાસમાં એક નવું પીંછું ઉમેરાયું છે, જેમાં દાહોદના રેલવે સ્ટેશનને એકદમ અદ્યતન બનાવી અને તમામ સુવિધાઓથી સુસજ્જ કરવામાં આવી રહ્યું છે. જેમાં એ પહેલા ફેઝમાં રૂપિયા પચીસ કરોડના ખર્ચે એસ્કેલેટર, અદ્યતન ટિકિટ વિન્ડો, પાર્કિંગ, પ્લેટફોર્મ અને વિશ્રામ ગૃહનું નવીનીકરણ કરવામાં કામ શરૂ થયું છે અને અન્ય વિકાસના કામો બીજા ફેઝમાં કરવામાં આવશે. આમ દાહોદના રેલવે સ્ટેશન કરોડોના ખર્ચે અદ્યતન અને ટેકનોલોજીની સાથે સાથે તમામ સુવિધાઓથી સુસજ્જ કરવામાં આવી છે. દાહોદ રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, સુધીર લલુપુરવાલા, જિલ્લા સભ્ય નીરજ મેડા તેમજ રેલવેના અધિકારી ડી એન મીણા, વરિષ્ઠ સિનિયર એન્જિનિયર ઉપસ્થિત રહ્યા હતા. જેની શેખ, T V eighteen news, Dahod. T V eighteen media Gujarati Private Limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
Okay, roll sir. थोड़ा ऊपर रखो बस जी।
थोड़ा सा मेरा मेरा दब रहा है। बस जी, बोलो।
Dahod railway station
और ऊपर।
Amrut two અંતર્ગત આજે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે દાહોદ રેલવે સ્ટેશન આધુનિક બનશે. બોરડી પણ અંડરબ્રિજ છ કરોડના ખર્ચે આપણે એનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે. લીમખેડા ખાતે પણ અગિયાર કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બનાવવાનું શિલાન્યાસ ભારતના આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. દાહોદના સાંસદ તરીકે માનનીય મોદી સાહેબના આપણે આભારી છે કે છેલ્લા દસ વર્ષની અંદર દાહોદના ઇતિહાસની અંદર બાવીસ હજાર કરોડ કરતાં વધુ અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવેનું કારખાનું, પરેલનું આધુનિકરણ, મુસાફરોની સુવિધા માટે પહેલી વાર ભારત સરકારે અને માનનીય મોદી સાહેબે અનાસથી સંતરોડ બાસઠ કિલોમીટરનો આપણો એરિયા છે એ ફાટક મુક્ત દાહોદ બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે. ત્યારે આજના આજે મને કહેતા ગૌરવ છે કે મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ અને રેલવેના ક્ષેત્રે આપણી ઈચ્છા પ્રમાણે વર્ષોથી આપણે જે માંગણી હતી એ પ્રમાણે બાવીસ હજાર કરોડ જેટલી રકમ દાહોદને આપણે આપી તે બદલ આપણે માનનીય મોદી સાહેબના આભારી છે. Thank you, ધન્યવાદ.